75મો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ ધનસુરા ખાતે મંત્રીશ્રી અધ્યક્ષ સ્થાને યોજાયો. દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મંચસ્થ મહાનુભાવોનું ચંદનના રોપાઓથી સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા રમણમૂર્તિ આઈએફએસ તેમજ જિલ્લા ડીએફઓ, આરએફઓ અને તમામ વન વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. કલેક્ટર, જિલ્લા પ્રમુખ, એમએલએ, બાયડના પ્રાંત અધિકારીને તેમજ તાલુકાના અધિકારી અને કર્મચારીઓ તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. 29 લાખ રોપા જે 2.5 હજાર હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું. અહેવાલ મેહુલસિંહ પરમાર, બ્યુરો ચીફ, અરવલ્લી.
1950ની અંદર કનૈયાલાલ મુનશીએ વૃક્ષારોપણની શરૂઆત કરેલી અને એના ભાગરૂપે આજે 75મા વર્ષે અરવલ્લી જિલ્લાના ધનસુરા ખાતે વન મહોત્સવનો કાર્યક્રમ યોજાયો, જેની અંદર રાજ્યના જંગલ ખાતાના સચિવશ્રી, અહીંના અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રી બરંડાજી, જિલ્લા સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રી, ડીએફઓશ્રી, ફોરેસ્ટ ખાતાના સૌ અધિકારીશ્રીઓ, કર્મચારીઓની હાજરીમાં ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમ યોજાયો. સાથે સાથે જે રીતે જંગલ ખાતાના અધિકારીઓ અને કર્મચારીઓ વૃક્ષો માટેનું જે જતન કરી રહ્યા છે, એમાં ખાસ કરીને અરવલ્લી જિલ્લામાં ખૂબ પ્રશંસનીય કામગીરી દેખાઈ છે અને આવનારા સમયમાં વધુ કાળજી રાખીને આ વૃક્ષો વ્યવસ્થિત રીતે ઉછરે એની કાળજી રાખે એવી પણ મેં થોડીક એમને ટકોર કરી છે. એટલે આશા રાખું છું કે આ વૃક્ષો 100% નહીં તો 75% પણ ઉછરવા જોઈએ એવો મારો અભિગમ છે.